સંજીવ વાચે યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત માધ્યમિક શાળા હસ્તકની જરૂરી શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે. તો મિત્રો, આજના આપણે આ વિડીયોમાં સુરત મહાનગરપાલિકા દ્વારા જે સંચાલિત માધ્યમિક શાળા છે તેમાં જે શિક્ષકોની ભરતી કરવામાં આવનારી છે તેના વિશે તમામે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવશું. જો તમે મિત્રો સંજીવ વાચે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન માધ્યમિક શાળા સેલ હસ્તકની વિવિધ માધ્યમોની શાળાઓ ખાતે નીચે જણાવેલ ઠરાવથી સુરત મહાનગરપાલિકા દ્વારા ભરતી કરવામાં આવનાર છે. ફક્ત ઓનલાઈન અરજી દ્વારા જ તમે ભરતી કરવામાં આવશે અને 11 માસના કરાર આધારિત મિત્રો આ ભરતી છે. તેમજ મિત્રો, આ ભરતીમાં તમારે ફોર્મ ભરવા માટે 26/3/2025થી તેના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકેલ છે અને 15/4/2025 સુધી દરમિયાન તમે સુરત મહાનગરપાલિકાની વેબસાઇટ www.suratmunicipality.government.in પરની વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, અહીં તમે માધ્યમ અને વિષય અને જરૂરી શિક્ષકોની સંખ્યા પણ જોઈ શકો છો, જેમાં ગુજરાતી માધ્યમમાં ગણિત, વિજ્ઞાન, સમાજ વિદ્યા, અંગ્રેજી, ગુજરાતી, સંસ્કૃત અને કોમ્પ્યુટર આટલા વિષયો માટે થઈને કુલ 41 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. તેમજ મરાઠી ભાષા માટેના 17 શિક્ષકો, હિન્દી ભાષા માટે 10 શિક્ષકો, ઉડિયા ભાષા માટે 5 શિક્ષકો, ઉર્દુ માટે 2 અને અંગ્રેજી માટે 8, આમ કરીને કુલ 83 જેટલા શિક્ષકોની ભરતી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવનારી છે. તેમાં શૈક્ષણિક લાયકાત જોઈએ તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને મિશન સ્કૂલ ઓફ એક્સલન્સના લક્ષ્યો મુજબ ગુણવત્તાયુક્ત શિક્ષણના હેતુ માટે શિક્ષણ વિભાગ દ્વારા નિયત કરવામાં આવેલ અને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી દ્વિસ્તરીય ટેટ માધ્યમિકમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારો માટેની આ લાયકાત ધરવામાં આવી છે. હવે પછી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ટેટ માધ્યમિક પરીક્ષા લેવાય ત્યારે જ જે તે વખતના પ્રવર્તમાન ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો માન્ય ગણવામાં આવશે. ઉમેદવારોની મહત્તમ વયમર્યાદા માધ્યમિક વિભાગ માટે 40 વર્ષ સુધી કરવામાં આવેલી છે. મેરિટ લિસ્ટ તૈયાર કરવાની પદ્ધતિમાં ટેટ માધ્યમિકના પ્રસિદ્ધ કરવામાં આવનાર પરિણામના જે તે વખત પ્રવર્તમાન વર્ષના મેરિટ લિસ્ટના આધારે પસંદગી કરવામાં આવશે. તેમજ તેનું ઉચ્ચક માનદ વેતન એટલે કે પગાર કેટલો આપવામાં આવશે તો ફિક્સ રૂપિયા 24,000 રૂપિયા પગાર આપવામાં આવશે અને કરારનો સમયગાળો 11 માસનો રહેશે. 11 માસનો કરાર સમય પૂરો થતાં કરાર આપોઆપ રદ થયેલ ગણાશે. બાકીની મિત્રો વગેરે સૂચના તમે સુરત અહીં આપવામાં આવેલી વેબસાઇટ ઉપર જઈને નોટિફિકેશન ડાઉનલોડ કરીને પણ તમે વધારે માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સંજીવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.